હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? આજે આપણે બનાવીશું ઉપવાસ માટે farali sabudana kachori. એકદમ નવા સ્વાદ સાથે, અંદરનું જે સ્ટફિંગ છે એકદમ નવા અને સ્પેશિયલ મસાલા સાથે બનાવવાના છે, જેથી ખાવાની ખૂબ જ મજા પડી જશે. તો સૌથી પહેલાં આપણે લેવાનું છે લીલા નારિયેલનું છીણ, એટલે લીલું કોપરું આવે નારિયેલ, તે લેવાનું છે. એનું છીણ લીધું છે મેં અડધો કપ જેટલું. તમારી પાસે આખું કોપરું હોય તેને સમારીને અડધા કપ જેટલું લઈ લેવાનું છે. સાથે જ અહીંયા આગળ આપણે એક મુઠ્ઠી જેટલા ફ્રેશ ધાણા લેવાના છે. ત્યાર પછી એની અંદર આપણે તીખાસ માટે ત્રણથી ચાર લીલા મરચાં એડ કરવાના છે. આદુનો ટુકડો એડ કરી દઈશું નાનો અમથો. બે ચમચી લીંબુનો રસ એડ કરવાનો છે અને એક ચમચી જેટલું મીઠું એડ કરીશું. ત્યાર પછી અહીંયા આગળ એડ કરવાનું છે એક ચમચી જીરું. ત્યાર પછી આની અંદર એડ કરવાની છે બે ચમચી જેટલી ખાંડ. થોડુંક પાણી બેથી ત્રણ ચમચી જેટલું જ એડ કરવાનું છે અને ક્રશ કરીને આ રીતનું ડ્રાય મિશ્રણ રાખવાનું છે, કેમ કે આપણે સ્ટફ કરવાનું છે એટલા માટે. હવે આગળ એક કપ પલાળેલા sabudana લીધા હતા, એકદમ સરસ રીતે પલળી ગયા છે. સાથે જ આગળ બટાકા લીધા છે, બે મીડિયમ સાઇઝના બટાકા બાફેલા, એને છીની લીધા છે, એટલે છોલી અને એકદમ સરસ રીતે છીની લીધા છે. બે ચમચી શેકેલા સિંગદાણાનો પાવડર એડ કર્યો છે. એક ચમચી અહીંયા આગળ આપણે મીઠું એડ કરીશું. લાલ મરચું પાવડર એક ચમચી એડ કરવાનું છે. જીરું પાવડર આપણે એડ કર્યો છે અને સરખી રીતે બધું મિક્સ કરવાનું છે. તો અહીંયા આગળ તમે એકદમ સરખી રીતે બધું તમારે મિક્સ કરી લેવાનું છે, જેથી એક સરખું બાઇન્ડિંગ આવી જાય. તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ આ મિક્સ થઈ ગયું છે. આપણું ચટણી પણ તૈયાર છે. હવે આપણે તેલવાળા હાથ કરવાના છે અને આ રીતે સરસ મીડિયમ સાઇઝનું આપણે લઈ લેવાનું છે sabudanaનું સ્ટફિંગ જે તૈયાર કર્યું છે તે. એને આપણે થોડુંક પૂરી જેવું આપણે બનાવીશું આ રીતે થોડુંક થાબડીને, અને અંદર સ્ટફ થાય જે રીતે આપણે બફવડા બનાવતા હોય છે, બસ તમારે એ જ રીતે ચટણી એડ કરવાની છે. ચટણી એકદમ ટેસ્ટી હશે તો આ સ્ટફિંગવાળું જે છે તો એકદમ સરસ આ લાગશે કચોરી. તો તમે પણ આ જ રીતે તમારે સ્ટફ કરીને એક સરખો બોલ તૈયાર કરી લેવાનો છે. તમે અંદર કાજુના ટુકડા પણ એડ કરી શકો છો. સરસ બોલ તૈયાર થઈ ગયા છે એકદમ પરફેક્ટ રીતે. તો બધા બોલ્સ વાળી અને મેં તૈયાર કરી લીધા છે. હવે આને આપણે તળવાના છે. તો ગેસની આંચ મીડિયમ રાખવાની છે, એકદમ હાઈ ફ્લેમ પર નથી તળવાના, નહીં તો એ ફાટી જશે. જ્યારે તળો તો ત્યારે તમારે એક સરખું તેલ ગરમ હોવું જોઈએ, બહુ વધારે એકદમ ગરમ ના હોવું જોઈએ, નહીં તો એ ફૂટવા માંડશે. ગેસની આંચ મીડિયમ રાખીને તરત એને હલાવવાના નથી, થોડા એ તળાવવા માંડે એટલે તમારે એને પલટાવી પલટાવીને એને એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધીને તળી લેવાના છે. તો તમે sabudana vada તો બનાવતા જ હશો, તો તમે આ રીતે ચોક્કસથી ટ્રાય કરજો, ખાવાની ખૂબ જ મજા પડી જશે. તમે દહીં કાં તો પછી faradi ચટણી સાથે સર્વ કરી શકો છો. તો વીડિયો ગમ્યો હોય તો લાઇક અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. Gujarati Kitchenને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને જરૂરથી ક્લિક કરજો અને હા, ઉપવાસમાં તો આ ચોક્કસથી બનાવજો. તો મળીશું એક આવા જ નવા વીડિયો સાથે, ત્યાં સુધીને આવજો.